સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજરોજ લાલ ડુંગળીની સિઝનની સૌથી વધુ આવક થવા પામી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગત મોડી રાતથી ડુંગળીની આવક શરૂ કરવામાં આવતા વહેલી સવાર સુધી દોઢ લાખ કટ્ટાની આવક નોંધવામાં આવી. યાર્ડમાં ડુંગળીની આવક શરૂ થતાં પૂર્વ યાર્ડની બહાર વાહનોની ત્રણથી ચાર કિલોમીટર લાંબી કતારો જોવા મળી. ડુંગળીની નિકાસ બંધી અને આવક વધુ હોવાના કારણે આજરોજ ડુંગળીના ભાવમાં કડાકો બોલવા પામ્યો. ગત શુક્રવારે જે ડુંગળીના ભાવ ખેડૂતોને ચારસો પચાસ રૂપિયા સુધીના મળ્યા હતા, ત્યારે આજરોજ હરાજીમાં ડુંગળીના પ્રતિ વીસ કિલો દીઠ ખેડૂતોને સોથી લઈને ત્રણસો સુધીના જ મળ્યા હોવાનું સામે આવ્યું. આમ એકંદરે ખેડૂતોને પ્રતિમા દીઠ રૂપિયા સોથી એકસો પચાસ રૂપિયા ઓછા મળ્યા હોવાનું સામે આવ્યું. ત્યારે ડુંગળીના ગડગડતા જતા ભાવના કારણે જગતના તાતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ત્યારે માર્કેટિંગ યાર્ડના ચેરમેનથી લઈને કમિશન એજન્ટ તેમજ વેપારીઓ અને ખેડૂતોએ પણ હાલ વહેલી તકે નિકાસ શરૂ કરવામાં આવે તેમજ અન્ય જગ્યાએ નહીં તો નેપાળ અને બાંગ્લાદેશ ખાતે ભારતથી એક્સપોર્ટ કરવામાં આવતી ડુંગળીનું એક્સપોર્ટ શરૂ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી. તેમજ વેપારીઓનું કહેવું છે કે નાફેડ દ્વારા તાત્કાલિક અસરથી ડુંગળીની ખરીદી જાહેર હરાજીમાંથી કરવામાં આવે, જેથી ખેડૂતોને તેમના પોષણક્ષમ ભાવ મળી રહે.
હું ક્યાડા યોગેશ, અહીં ગોંડલ એપીએમસીમાં કમિશન એજન્ટ એસોસિએશનના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. ગઈ રાત્રે અમે ડુંગળીની આવક અહીંયા ગોંડલ માર્કેટ યાર્ડમાં ખુલ્લી મૂકેલ હતી અને અંદાજે એંસીથી નેવું હજાર કે લાખ કટ્ટા સુધી અહીંયા આવક થયેલ છે. અને જે આપણે નાફેડ દ્વારા પણ ખરીદીને અત્યારે કોઈ માણસો ડોકાતા નથી, એના હિસાબે ભાવમાં શુક્રવાર કરતાં પણ મણે દોઢસો રૂપિયા જેવું ભાવ ઓછો ચાલે છે. અને આજે સુપર ક્વોલિટી જે શુક્રવારે ત્રણસો ને એકાવન સુધી વેચાતી હતી, આજે એના ભાવ બસો એકાવન કે બસો સવા બસોથી બસો એકાવન જેવા થઈ ગયા છે. તો ખેડૂતોને પારાવાર નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સરકાર દ્વારા જે નાફેડની ખરીદી કરવા માટેની જે વ્યવસ્થા વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જાહેર હરાજીમાંથી નાફેડ દ્વારા પચીસ રૂપિયાના કિલો અને પાંત્રીસથી પિસ્તાલીસ કે પંચાવન એમએમના જે ડુંગળી આવે તેની ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને મહદઅંશે સંતોષકારક ભાવ મળી રહે એવું મારું માનવું છે.
વિઠ્ઠલભાઈ, હું બાંદ્રાથી આવું છું, ડુંગળી લઈ આવ્યો છું. સિત્તેર રૂપિયા ભાવ આવ્યો, એંસી રૂપિયા એક કટાનું લડામણ છે. અને આ સરકારે આ બધું બંધ કર્યું અને મોદી સાહેબે બે હજાર બાવીસમાં ડબલ ભાવ ખેડૂતને કરવાનું કીધું હતું, પણ ડબલ હતા એના અડધા કર્યા છે. તો મોદી સાહેબને એમ કે હું આ ડુંગળીના ભાવ ગરીબ પ્રજા માટે નીચા કરું તો પ્રજા મને મત દે, પણ હવે પ્રજા તો મત દેતી દે, પણ ખેડૂત દવા પીએ એને તો ખેડૂતની આઈ લાગી તો તમે ક્યાં જાઓ ને એ ખબર નહીં પડે. અને નિકાસ ચાલુ કરો અને કાંઈક છૂટછાટ કરો.
મારું નામ ગોપાલભાઈ ગજેરા છે. આજે ડુંગળીની ગોંડલ માર્કેટ યાર્ડમાં પુષ્કળ આવક છે, લાખથી સવા લાખ કટ્ટા છે. અને ખેડૂતોની જે સરકાર વાત કરે છે કે બમણા ભાવ કરવાના છે ચોવીસમાં, એને બદલે જે ડુંગળી સાડા આઠસો રૂપિયામાં વેચાતી હતી એ ડુંગળી આજે અઢીસો રૂપિયામાં વેચાય છે. તો આમાં ખેડૂતોની આવક કેવી રીતની બમણી ગણવી તમે કહો? સરકારને અત્યારે ખરેખર એક્સપોર્ટ ખોલી દેવું જોઈએ, ખાસ કરીને ખેડૂતોને નુકસાની ન જાય એના માટે. આજે ડુંગળી ડુંગળી બધી મફત થઈ ગઈ છે અને પાણી પાણી થઈ ગઈ છે, તો કોઈ સરકાર એનું સામું જોતું નથી. આમાં બે હજાર ચોવીસમાં કેવી રીતની બમણી આવક થાય? અત્યારે આઠસો રૂપિયાના ભાવ થઈ ગયા છે અઢીસો રૂપિયા. ખેડૂતોને અત્યારે સો રૂપિયાથી માંડીને ભાવ અઢીસો રૂપિયાના ડુંગળીના થઈ ગયા છે. કોઈ લેવલ નથી અત્યારે ડુંગળીમાં સરકારની બેવડી નીતિના કારણે. તો એના માટે સરકારને એક્સપોર્ટ ખોલી દેવું જોઈએ.
શું નામ તમારું?
ભરતભાઈ પડિયાથી આવી છે. એક સાઈડ કટા છે અને ભાવ તો સો રૂપિયા જ મળ્યો. આ સો રૂપિયા તો કટે રીટાવા પણ થાય છે. મજૂરી હાવ બહુ વધારે થાય છે અને સરકારને આ નિકાસ કરાવવાનું કરો ને, આ ખેડૂત મરી જાય. ખેડૂત બધા પાયમલ થઈ ગયા અત્યારે. આ રોવાનો વારો આવ્યો છે ડુંગળીમાં તો.
તુલસી બ્રધર્સ ગોંડલ હંસરાજભાઈ. એક જ આનો ડુંગળીનો વિકલ્પ છે એક્સપોર્ટ. એ વિના ખેડૂતનો ઉદ્ધાર નથી, કારણ કે માલ મીડિયમ આવે છે. ખેડૂતના મત જોતા હોય તો આ રીતે જ કરવું પડે. એક્સપોર્ટ સિવાય કોઈ વિકલ્પ નથી.
શું આપની માંગ શું છે?
એક્સપોર્ટ ખુલે એટલે ખેડૂત રાજી, વેપારી રાજી અને બધા રાજી. આજે ભાવ મળી જાય નીચેમાં દોઢસો રૂપિયા, ઉપરમાં ત્રણસો રૂપિયા.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અંદાજે સવા લાખથી દોઢ લાખ કટે ડુંગળીની આવક થઈ છે. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવાનું પસંદ કરતા હોય છે. આજે ડુંગળીની ભાવ સો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધીના ભાવ મળ્યા છે. અને હમણાં જ તમે જે રીતે વાત કરી એ રીતે એનો પ્રશ્ન એ છે કે બાંગ્લાદેશમાં જો આપણી અને નેપાળમાં જો આપણી ડુંગળીની નિકાસની છૂટી મળે અને એ અત્યારે જે બંધ છે એને હિસાબે ભાવ જે પાંચસો સાતસો રૂપિયા જતો એને હિસાબે સોથી ત્રણસો રૂપિયા અત્યારે થઈ ગયો છે.